ફાઇનલી આવી ગયા છે હરિદ્વાર. જોઈ શકો છો તમે આ બધો નજારો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો ફરી એક લાંબા સમય પછી ફરી વખત સ્વાગત છે તમારું મારી ચેનલ પર. અને મારું થંબનેલ તમે જોઈ લીધું હશે એટલે તમને ખબર છે કે હું ક્યાં જઈ રહ્યો છું. તો મારું બેગ, મારે જે બધું લેવાનું છે ઓલમોસ્ટ પેક થઈ ગયું છે અને અત્યારે વાગ્યા છે 3. ટ્રેન છે મારી 6, 6:30ની આસપાસ, પણ જવા માટે એક્સાઇટેડ છું વધારે, એટલા માટે જલ્દી રેડી થઈ ગયું છું રહ્યો છું. અને મારા જે ફ્રેન્ડ છે જે મારી સાથે આવવાના છે એ બધા આગળ ઊભા છે. હું તમને બધા સાથે મળાવીશ. અને ઓલમોસ્ટ પેક તો છે જ બધું, એટલે હવે હું બેગ લઈને નીકળું છું અને બધા સાથે તમને મળાવું છું કે કોણ કોણ મારી સાથે આવે છે. હેલો ફ્રેન્ડ્સ, તો મેં તમને ઘરેથી નીકળતા કીધું હતું કે મારી સાથે કોણ કોણ છે ને કોણ કોણ આવી રહ્યા છે. તો પહેલો મારો માણસને તમને મળાવું છું. એક તો ચીરું છે અને પાછળ આખી રિક્ષા ઊભી છે.
ચાલો.
પહેલાં એ બધા જોડે મળાઈ લઉં તમને. જુઓ આ બધા આવી રહ્યા છે. કોણ કોણ છે? તો વિશાલ છે, રાહુલ, એક તો આ. ચલો. હેલો ફ્રેન્ડ્સ, તો વડોદરા રેલવે સ્ટેશન પર આવી ગયા છે મારી પાછળ. અને મેં તમને કીધું હતું કે કોણ કોણ જોડે આવે છે, તો બધાને તમને મળાવડાવું છું. ઢેચવા મળ્યો છે ચા, વિષ્ણુ, વિશાલ અને અમારી સાથે પહેલી વાર વિજયભાઈ આવ્યા છે. રાહુલ તો હતો જ. તો થોડી વાર ચા બા પીને અંદર તમને સ્ટેશનમાં જઈને બતાવું છું. હેલો ફ્રેન્ડ્સ, તો એન્ટર કરી રહ્યા છે રેલવે સ્ટેશનમાં. મારી પાછળ મારા ફ્રેન્ડ્સ.
હેલો ફ્રેન્ડ્સ, તો અમારા જેટલા પણ કેદારનાથ આવે છે બધા આવી ગયા છે. આશીષને બાકી હતા, તો અત્યારે આશીષને સુનિલભાઈ આવી ગયા છે. અને આશીષ તો ફર્સ્ટ ટાઈમ, અમે જ્યારે કેદારનાથ ગયા હતા હું અને આશીષ જ ગયા હતા, તો આ ફરી આ એક ચાન્સ લઈએ છે.
બીજી વાર, આ ત્રીજી વાર જઈએ છે. હવે બહુ મજા આવશે હવે.
હા, નવા માણસો અમારા જોડે વિજયભાઈ નવો છે, ચિરિયો અને સુનિલભાઈ નવા છે અમારા માટે. રાહુલ તો આવી ચૂક્યો, આને તો તમે બધા વિડીયો જોયો હશે. તો ચાલો મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો આવી ગઈ છે અમારી ટ્રેન. હેલો ફ્રેન્ડ્સ, તો અમારી ટ્રેન આવી ગઈ છે બાંદ્રા હરિદ્વાર એક્સપ્રેસ અને S2 અમારો કોચ છે.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે અંદર બેસી ગયા છે અને હું તમને અમારો જે કોચ પોઝિશન છે એ બતાવીશ કે અંદર કેવું છે.
અમારી જે સીટ છે હું તમને બતાવીશ.
આ છે અમારી સીટ, અહીંયા, અહીંયા અને બે સીટો અહીંયા છે.
આહો એ હેલો ફ્રેન્ડ્સ, તો વાગ્યા છે 10 અને અમારી ગાડી પહોંચી ગઈ છે રતલામ
હેલો ફ્રેન્ડ્સ, તો વાગ્યા છે 10 અને અમારી ગાડી પહોંચી છે રતલામ જંકશન. રતલામ જંકશન.
રતલામ જંકશન.
રાતની મુસાફરી ચાલતી હતી અને દરેક લોકો એમની જગ્યા ઉપર. <laughs> રાહુલ ઉઈ ગયો તો, વિષ્ણુ પિક્ચર જોવા મોબાઈલ મંતરવામાં પડ્યો હતો. પાછો જોવે છે. હું પણ આડો પડી ગયો હતો.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે જમી લીધું છે ટ્રેનમાં અને બસ હવે પોતપોતાની સીટો પર આરામ કરીએ છીએ. બીજો વીડિયો તમને હું હવે સવારે બતાવીશ, કારણ કે બધા હવે આરામ કરશે. તો મળીએ સવારે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો વાગ્યા છે સવારના 6. અમે બે જ છે, બધા ઊંઘે છે અને અમે પહોંચી ગયા છે મથુરા.
હેલો ફ્રેન્ડ્સ, તો વાગ્યા છે સવારના 8:30 અને અમે પહોંચી ગયા છે દિલ્હી. વિશાલની ચેન તૂટી ગઈ છે, જો બે હાડવા મળ્યો એવો હજરત. હેલો ફ્રેન્ડ્સ, તો પહોંચવા આવ્યા છે હરિદ્વાર અને આ છેલ્લું સ્ટેશન હતું અમારું રૂડકી. અત્યારે હવે હરિદ્વાર આવશે તો તમને હરિદ્વાર જઈને બતાવું. અને 19 કલાકનો અમારો સફર રહ્યો ટ્રેનનો. બધા જોડે જ છે. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી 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 19 કલાકના સફર બાદ અમે ફાઇનલી આવી ગયા છે હરિદ્વાર. આ બધા આવી ગયા છે. કેવું લાગ્યું ભાઈ સફર? મજા આવી ગઈ. તો ચાલો હવે તમને હરિદ્વારની અંદર એડવેન્ચર બતાવીશું. ફાઇનલી ફ્રેન્ડ્સ, આવી ગયો છું હરિદ્વાર રેલવે સ્ટેશન. આ રેલવે સ્ટેશનની બહાર રેલવે સ્ટેશનની બહાર તમે આ શિવજીની પ્રતિમા જોઈ શકો છો. હરિદ્વાર રેલવે સ્ટેશનની બહાર તમે નીકળશો એટલે તમને ઘણી બધી રિક્ષા શટલ સેવા જે ગંગા નદી જ્યાં છે હરકી પેડી ત્યાં લઈ જશે અને શિવમૂર્તિ ચોક જે ગુજરાતી ગલી છે ત્યાં પણ તમે જઈ શકો છો. આ છે શિવમૂર્તિ ચોક, શિવમૂર્તિની સામે છે આ છે ગુજરાતી ગલી. ફ્રેન્ડ્સ, તો આવી ગયા છે અમે ગુજરાતી ગલીમાં. ગુજરાતી ગલીમાં તમે ગમે તે ધર્મશાળા સસ્તી મળી જશે, હોટલ પણ તમને ગુજરાતી મળશે. ગુજરાતી ખાવાનું જે ખાસ છે આપણા ગુજરાતીને ગમે છે એ ખાવાનું તમને અહીંયા ગમશે. અને એક ધર્મશાળા હું તમને બતાવીશ જે આગળ તમને હું સજેસ્ટ કરું છું. હેલો ફ્રેન્ડ્સ, તો ગુજરાતી ગલીમાં જે તમને મેં ધર્મશાળાની વાત કરી હતી, સર્વસ્ત સમાજ સેવા સમિતિ, અને જેટલા પણ ગુજરાતી ભાઈઓ આવે છે એમને હું ખાસ સજેસ્ટ કરી કે આ આશ્રમ છે એમાં આવો. ખૂબ રિઝનેબલ પ્રાઇસ છે એનો, 600 રૂપિયા એક રૂમ છે, એસી છે. અમે એક રૂમમાં 4 જણ છે અને અમારી આઈડી અમે આપી છે. આ હોટલના ઓનર છે ને આ બધા અમારી ગેંગ બેઠી છે. ચાવી આલે એટલે ઉપર જાય ને રૂમ જોવે. હા, તો તમે પણ હરિદ્વાર આવો તો આ સર્વસ્ત સેવા સદન જે છે ત્યાં આવવાનું ભૂલશો નહીં. અને અહીંયા ગુજરાતી ગલી પણ નજીક જ છે એટલે તમને બહુ ઇઝી પડશે. અને રૂમ તમને બતાવું છું ઉપર જઈને.
એવું કે તમારી બાજુમાં છે.
આ છે અમારી રૂમ,
આ પડ્યા.
ફૂલ એસી, સસ્તામાં સસ્તું.
સારામાં સારું છે, 150 રૂપિયામાં.
બીજી રૂમ બતાડું તમને, પેલા કઈ છે. એક રૂમ આવી રહી.
ए, ऐसा नहीं करने का, मेरा पेट दुखता है।
પડ્યા છે ઠંડા થવા, એસી ચાલુ છે.
બાર બકો બાર.
જુઓ, હજુ તો આવતા વાર નહીં લાગી અને તૂટી પડ્યું એ જુઓ મોના હાપા.
ભૂખ જ એટલી લાગી છે.
જુઓ કાયદેસર ભૂક્કા. હા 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 હા, લાવો.
અભી બોલો મારી જાન એવું કે.
કાયદેસર ભૂક્કા. લાગી ભૂખ? ભૂખ લાગી?
બહુ ભૂખ લાગે.
બહુ ભૂખ લાગી યાર. ના ભાઈ. તારે આજે ખાધેલું.
આમ તો નહીં ચાલશે આને તો.
એટલે જાફર પાસે વધારે.
હેલો ફ્રેન્ડ્સ, તો હોટલે અમે થોડો રેસ્ટ કર્યો અને હવે અમે જઈએ છીએ ગંગા નદી પાસે. મારી ગેંગ બધા નદીએ જવા એક્સાઇટેડ છે. બજાર બી બતાવું તમને અને ગંગા નદી પણ બતાવું છું. ચા પીવા હારું જો ગુજરાતની યાદ આવે ચાનો ટાઈમ થાય એટલે. આ છે સરસ મજાનું હરિદ્વારનું બજાર. તમે શિવ ચોકથી જેવા આગળ આવશો એટલે આ તમને આ સરસ મજાનું હરિદ્વારનું જે બજાર છે તમને જોવા મળશે. અને આ રસ્તો સીધો જાય છે મા ગંગા નદીને ત્યાં, એટલે કે હરકી પેડી. થોડો થોડો વરસાદ પડે છે પણ અમે ચાલીને આવી ગયા છે હરિદ્વારની ફેમસ જગ્યા હરકી પેડી ગંગા નદી પાસે.
હવે સ્નાન કરીશું.
જોઈ શકો છો તમે આ બધો નજારો. હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? તો હું આવી ગયો છું ગંગા નદીના ઘાટ પાસે, જે ઘાટ આ ધનુષ આકારનો જે બ્રિજ છે અને આ જે જગ્યા છે એ હરકી પેડી છે, હરિદ્વારની ખૂબ ફેમસ જગ્યા. તો તમે પણ આવો તો ચોક્કસ આવજો, ખૂબ સારી જગ્યા છે, તમને ખૂબ મજા આવશે. મારી સાથે જે આવ્યા છે આપણે એમને પૂછી જોઈએ કે એમને કેવું લાગ્યું છે હરિદ્વારે આવીને. રાહુલ છે આપણી જોડે.
હા.
કેવું લાગ્યું રાહુલ?
હરિદ્વારમાં આવી મસ્ત લાગ્યું, જોરદાર.
વિજયભાઈ છે, કેવું લાગ્યું વિજયભાઈ?
પહેલી વાર આ એક્સપિરિયન્સ સારો છે.
હા, સુનિલભાઈ
હવે કમ્પ્લીટ લાગ્યું.
જો આવું જ હોય, ચીર્યો તો છે જ.
મને તો જન્નત મળી ગઈ છે આ આવીને.
હા, જો તો આ એક્સપિરિયન્સ છે, તો તમે પણ જ્યારે પણ હરિદ્વાર આવો તો આ જગ્યા અને મા ગંગા નદીના દર્શન કરવાનું ભૂલશો નહીં. અને આ તમને જિંદગી પર યાદ રહેશે, આ એવી જગ્યા છે. તો ચાલો હું તમને આગળ બીજું બતાવીશ ત્યાં સુધી. હેલો ફ્રેન્ડ્સ, તો બધાએ ખૂબ સરસ સ્નાન કરી લીધા છે ગંગા નદીમાં અને જુઓ બધા ફ્રેશ થઈ ગયા છે. અને હવે લાગે છે મને કે બધો જે થાક હતો અત્યારે અમારે 17 કલાક. હેલો ફ્રેન્ડ્સ, તો બુરાઈની સામે અચ્છાઈની જીત, એટલે આજે દશેરા છે, તો દરેકને દશેરાની હાર્દિક શુભકામનાઓ. અને હું છું અત્યારે હરિદ્વાર ને હરિદ્વારમાં રાવણ દહન ચાલી રહ્યું છે. તમે મારી પાછળ જોઈ શકો છો. તો મારી પાછળ છે રાવણ. આ છે રાવણ, જેનું વધ શ્રી રામે કર્યું હતું. અને આજે છે દશેરા, તો હરિદ્વારમાં તમે જોઈ શકો છો આ બધી પબ્લિક છે અને સ્પેશિયલ રાવણ દહન જોવા માટે આવી છે. તો તમે પણ જુઓ, અમે પણ જોયું છે, હરિદ્વારમાં આવ્યા છે, તો તમને પછી મળું છું આગળ. હરિદ્વારમાં આવો તો આવી ઇલેક્ટ્રિક રિક્ષામાં બેવાનું ભૂલશો નહીં, ખૂબ મજા આવશે, અવાજ નહીં થતો અને તમે જે કહેશો તો એ લઈ જશે. આ હરકી પેઢી છે, ગંગા નદી સ્નાન છે, એટલે એકવાર ટ્રાય કરજો.
ગુજરાતી ગલીમાં ખોડિયાર હોટલ છે, ત્યાં આવી ગયા છે જમવાનું. ખૂબ સારું મળે છે ત્યાં. અને જેટલી વખત અમે કેદારનાથ આવ્યા છે, અહીંયા જ આવીએ છીએ. જુઓ તમે, રોટલો, રીંગણનું ભરતું, ઘણું બધું છે, પણ અમે લીધું નહીં અડધું. આઈ રહ્યા બીજા, જો બેઠા છે ધમ ધમાવા હારું. આજે નવરી હોટલ. પકડ. ગુજરાતી ગલીમાં આવો એટલે ખોડિયાર ભોજનાલયમાં આવવાનું ભૂલશો નહીં.
આઈસી ખોડિયાર.
100 રૂપિયામાં અનલિમિટેડ અને ઘર જેવું ખાવાનું મળશે તમને.
બહુ મજા આવી.
આ ભાઈને મળવાનું ભૂલશો નહીં.
આપણી બાજુ નહીં હશે.
હેલો ફ્રેન્ડ્સ, જોયું તમે, આ તો હરિદ્વારનો મારો બ્લોગ. ખૂબ મજા આવી અમને અને ખૂબ સરસ જગ્યા છે. હરિદ્વાર આવો એટલે તમે આ બધી જગ્યા એક્સપ્લોર કરવાનું ભૂલશો નહીં, પહેલી વાત તો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અવનવા વિડીયો. અને મારો જે નેક્સ્ટ વિડીયો આવવાનો છે એ બદ્રીનાથનો હશે, એ થોડા દિવસમાં આવશે, તો તમે એને પણ જોવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.